હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાના છીએ ફ્રાઈડ ભીંડો, ફ્રાઈડ ભીંડાનું મસાલાદાર પંજાબી સ્ટાઇલમાં શાક. તો ચાલો તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણે લીધા છે કાંદા. તો કાંદાનું આપણે ઝીણું કટિંગ કરી લેવાનું છે. આપણે ગ્રેવી કરવાની છે, ગ્રેવી મશીનમાં નાખી દેવું. તો મિત્રો, આપણે લીધું છે લીલું લસણ. તો લીલું લસણનું આપણે ઝીણું કટિંગ કરી લેવું. તો આ રીતે આપણે લીલા લસણનું કટિંગ કરી લેવું. મિત્રો, આપણે લીધા છે ટમેટા. તો ટમેટાનું આપણે રફ કટિંગ કરી લેવું અને આપણે ગ્રેવી મશીનમાં ગ્રેવી કરી નાખશું. આપણે લીધું છે એક ટમેટો અને બે નાની ટમેટી. મિત્રો, આપણે લીધા છે લીલા ધાણા. લીલા ધાણાનું આપણે એકદમ ઝીણું કટિંગ કરી લેવું. ઉભરાઈ ગયો. તો મિત્રો, આપણે ભીંડો લઈ લીધો છે. ભીંડી આપણે ફ્રાઈડ ભીંડી બનાવવાની છે. તો એવી રીતના લાંબા બે ભાગમાં કાપશું અને એવી રીતના આના પતલી કરી નાખશું આપણે હજી. આવી રીતની બધી ટુકડી કરી લેવું આપણે બધા ભીંડાની બે ભાગમાં કરી. મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. હવે આપણે ભીંડા ફ્રાય કરવા માટે તવી લઈ લીધી છે. તો આપણે એમાં લઈ લેવું તેલ. તો મિત્રો, આપણે ભીંડો કટિંગ થઈ ગયો છે. તો આપણે એમાં નાખશું મસાલા. તો લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ, એક ચમચી મીઠું સ્વાદ અનુસાર.
અને આપણે છે મીઠો લીમડો, જે ઝીણું કટિંગ કરેલું છે. હવે આપણે નાખશું બેસન થોડોક અને થોડોક નાખશું આપણે કોર્નફ્લાવર. તો મિત્રો, જો આપણે સેજ અમથું પાણી નાખી એનું મિશ્રણ બનાવી લીધું છે. જો હવે આપણે આને આ ભીંડો ફ્રાય કરવાનો છે. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. હવે આપણે ભીંડો ફ્રાય કરવા નાખી દઈશું. તો મિત્રો, આપણા મસાલા ભીંડી ફ્રાય થઈ ગઈ છે. આપણે આને બહાર કાઢી લઈશું. તો મિત્રો, આપણે શાક બનાવવા માટે પેન લઈ લીધી છે. તો પેનમાં આપણે નાખી દઈશું તેલ. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે વઘાર માટે લઈ લીધું છે આખું જીરું, અડધી ચમચી હિંગ, આપણે નાખી દઈશું કાંદા. કાંદાને આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન કરવાના છે, ત્યાં સુધી આપણે એને પકાવીશું. તો મિત્રો, આપણા કાંદા એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે આમાં થોડાક મસાલા નાખશું. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ કાશ્મીરી મરચું, એક ચમચી કિચન કિંગ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે આને એકદમ ભૂની લેવાનું છે બધું એક મસાલા પાકી જાય. હવે આપણે આમાં નાખી દઈશું ટમેટાની પ્યુરી. તો મિત્રો, આપણે ગ્રેવી એકદમ પાકી ગઈ છે. જો ગ્રેવીએ તેલ મૂકી દીધું છે. હવે આપણે આમાં નાખશું શિંગદાણા.
થોડુંક પાણી નાખી આપણે ગ્રેવીને પતલી કરીશું. મિત્રો, આપણે લીધું છે ચવાણાનો ભૂકો. તો મિત્રો, આપણે નાખશું લીલું લસણ. હવે આપણે ગ્રેવી 70થી 80% પાકી ગઈ છે. આપણે 10થી 15% પાકવા દઈશું. થોડીક થીક ગ્રેવી થઈ જાય પછી આપણે ફ્રાય કરેલી ભીંડી આમાં નાખશું. તો મિત્રો, આપણી ગ્રેવી પાકી ગઈ છે. આપણે નાખી દઈશું ફ્રાય કરેલો ભીંડો. આપણે નાખી દઈશું એમાં કાજુ, લીલી દ્રાક્ષ અને ધાણા. તો મિત્રો, આપણું ફ્રાય મસાલા ભીંડીનું શાક તૈયાર છે. જોવો તમે. મિત્રો, તમને હું શાક ટ્રાય કરીને બતાવું છું. એક નંબર શાક બન્યું છે. તમે ઘરે બનાવી ટ્રાય કરજો અને અમને કોમેન્ટમાં જણાવજો.